Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આપણે હવામાનની વાત કરીએ તો મિત્રો, જે ગઈકાલે સવારના છથી સાંજના છ સુધીમાં એકસઠ તાલુકામાં વરસાદ પડ્યો. તેમાં સૌથી વધુ તાપીના ડોરવણમાં ચવા ઇંચ પડ્યો, નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં પોણો ઇંચ પડ્યો, પંચમહાલના જંબુઘોડામાં પોણો ઇંચ અને રાજકોટના જામકંડોરણામાં અડધો ઇંચ. એકસઠ તાલુકાઓમાં વરસાદ હતો, પણ મિત્રો, ગ્રામ્ય લેવલમાં જે તાલુકા સેન્ટરથી અલગ પડ્યો હોય તેની કોઈ નોંધ લેવાતી નથી. ગોંડલના અનીડા, કુકાવાનું, ગોંડલનું સરખડી એવામાં ચેલા વ્યાગ્યાના સમાચાર હતા. હવે આપણે અત્યારે ઉપસ્થિત પરિબળોની વાત કરી લઈએ. ઝારખંડવાળું લો પ્રેશર અત્યારે છત્તીસગઢ ઉપર આવ્યું છે અને તે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. ચોમાસું ધરી સુરતગઢ, ચુરુ, ગ્વાલિયર, સતના, જમશેદપુર, દીઘા થઈ અને તે લો પ્રેશર થઈને બંગાળની ખાડી સુધી જાય છે. એક uac પંજાબ અને હરિયાણા વચ્ચે છે અને તે ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. એક ટ્રફ ઉત્તર પૂર્વ અરેબિયન સમુદ્રમાં થઈ અને તે નોર્થ છત્તીસગઢના લો પ્રેશર સુધી લંબાય છે અને તે ઉત્તર દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ મધ્યપ્રદેશ થઈ અને ત્યાં સુધી લંબાય છે અને તે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. એક uac આસામ ઉપર છે અને તે ઝીરો પોઈન્ટ નવ કિલોમીટરની ઊંચાઈએ છે. વીડી ઉત્તર ભારત ઉપર છે. સૌરાષ્ટ્ર ઉપર જે uac હતું તે નબળું પડી ગયું. હવે મિત્રો, કાલે સારો એવો વધારો થયો, પણ કોઈ નોંધ લેવા જેવો સાર્વત્રિક વરસાદ નથી. આજે ફરી ગુજરાત રિજનમાં સારા એવા વરસાદની શક્યતા વધી ગઈ છે, જે બારથી સત્તર સુધી સારા એવો વરસાદ પડી શકે. તેમાં તેર ચૌદમાં મધ્યપ્રદેશ ઉપર આવે ત્યારે ગુજરાતની નજીક આવશે તે લો પ્રેશર, અને તેના કારણે આખા ગુજરાત રિજનમાં બારથી સત્તર સુધીમાં એક અલગ અલગ દિવસે અલગ અલગ જગ્યાએ ભારે વરસાદ પડી શકે, બાકી હળવા મધ્યમ. અને સૌરાષ્ટ્રમાં ચૌદ તેર ચૌદમાં અમુક સીમિત વિસ્તારોમાં ભારે પડી જાય, બાકી હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આજે થોડીક ગતિવિધિ વધે તેવી સંભાવના છે. હવે વિસ્તારો જોઈએ મિત્રો, તો વિસ્તારો હાલ જે આ યુએસસીના કારણે કોઈ નક્કી નથી થઈ શક્યા. આપણે આવતીકાલથી નજીક જ્યારે આવશે ત્યારે વિસ્તાર વાઇઝ આપશું ક્યાં કેટલો વરસાદ પડે. અત્યારે કોઈ વિસ્તારોનું નક્કી રહેતું નથી અને ગ્રામ્ય લેવલના આંકડા આવતા નથી મિત્રો.
ગામડામાં આપણે જોઈએ છે ઘણો બધો વરસાદ હોય છે, પણ તેના કોઈ આંકડા આવતા નથી એટલે કોઈ મેળ મળતો નથી. છતાં કાલે છથી છ સુધીમાં એકસઠ તાલુકામાં પીડ્યો. રાતનો અલગ, તેના ડેટા મોડા મળે. વીડિયો અત્યારમાં આપવાનો હોય. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.